ભાભરના ઊંડાઈ ગામે છેલ્લા એકત્રીસ વર્ષથી પરંપરાગત રીતે યોજાય છે માતાજીના ગરબા. શ્રી અંબા જગદંબાને સમસ્ત ઊંડાઈ મંડળ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાના ઊંડાઈ ગામની, તો આજે પણ ઊંડાઈ ગામે પરંપરાગત રીતે રીતિ રિવાજ મુજબ ગવાય છે ગરબા અને રમ્યા છે ગરબા અને વડીલો આડી રમીને રમે છે. છેલ્લા એકત્રીસ વર્ષથી પરંપરાગત રીતે ગરબા અને આ ગરબા ચાલી રહ્યા છે, એટલે આદ્યશક્તિમાં અંબા આરાધનાનો પવિત્ર પર્વ, માતાજીના ગુણગાન કરવા માટેનો આ તહેવાર આવે છે. ઘણા સ્થળો પર એમાં શહેરી વિસ્તારોમાં આ પવિત્ર નવરાત્રિ ગરબાની પરંપરા વિસરાઈ રહી છે, ત્યારે આજે પણ કંઈક એવા ગામો આવેલા છે જે જૂનવાણી પારંપરિક રીતે અને ફાતિગળ રીતે ગરબાની પરંપરા જળવાઈ રહી છે. વંદન છે આવા ગામના લોકોને કે સભ્યતા અને સંસ્કૃતિ આજ દિન સુધી જાળવી રાખે છે. આ વીડિયો અને તસવીરો અમારા રિપોર્ટર ગોપાલ પુજારા ભાભર તાલુકાના ઊંડાઈ ગામની મુલાકાત લીધી. એ ગામમાં આજે પણ પારંપરિક ગરબા રમી અને ગાઈને લોકો એમના તાલે ગરબા રમીને આનંદ લઈ રહ્યા છે અને સાથે સાથે માતાજીની આરાધના પણ કરે છે, અને સૌ કોઈ ગામના નાના મોટા વડીલો સહિત બાળકો હળીમળીને આ નવરાત્રિ તહેવારની ધામધૂમથી ઉજવણી કરે છે અને ગામના લોકો મોટી સંખ્યામાં માતાજીના ચાંચર ચોકમાં ગરબા રમતા જોવા મળે છે. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.